તો હાલોલ વડોદરા રોડ પર 30થી પણ વધુ લોકો ફસાયા હતા. સીએનજી પંપની બાજુમાં 30થી વધુ કામદારો કામ કરી રહ્યા હતા, તે એકાએક વરસાદ વરસતા ફસાયા હતા. ફાયર વિભાગે ફસાયેલા તમામ લોકોને બચાવી લીધા છે. ફસાયેલા લોકોનું દોરડાની મદદથી રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, 30થી પણ વધુ લોકો જે સીએનજી પંપ આવ્યો હતો તેની નજીકમાં જ તેઓ કામગીરી કરી રહ્યા હતા અને ફસાઈ ગયા હતા. તો રેસ્ક્યુની ટીમ ત્યાં પહોંચી હતી અને તમામ જે 30થી પણ વધુ કર્મચારીઓ હતા તેમની આબાદ બચાવ કરી લેવામાં આવ્યો છે. હાલોલ વડોદરા રોડ ઉપર 30થી પણ વધુ જે કામદારો હતા તેઓ ફસાયા હતા. તો હાલોલ વડોદરા રોડ પર 30થી પણ વધુ લોકો ફસાયા હતા. સીએનજી પંપની બાજુમાં 30થી વધુ કામદારો કામ કરી રહ્યા હતા, તે એકાએક વરસાદ વરસતા ફસાયા હતા. ફાયર વિભાગે ફસાયેલા તમામ લોકોને બચાવી લીધા છે. ફસાયેલા લોકોનું દોરડાની મદદથી રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, 30થી પણ વધુ.